હાલો મિત્રો, હું છું લાલજી ખસિયા. પાછો વાડી આવી ગયો છું અને તમને બતાવું કે નાની નાની ગુલટી ડુંગળીની વાવી હતી મેં, તો એ સરસ મજાની ઉગી ગઈ છે. તો બતાવું, નાની એવી જરીક વળ હતી. જુઓ, ફર્સ્ટ ક્લાસ ઉગી ગયો, કાંઈ ન ઘટે. એક નંબર. બસ એટલી તો બહુ થઈ ગઈ ભાઈ. મરચાના પણ લુરખે ને લુરખા આવ્યા છે હો. જુઓ જુઓ, મરચા મરચા હો, એક નંબર. જો, કાંઈ ઘટે. મરચા જોઈને તો એમ થઈ ગયું ભજીયા ખાવાનું મન થઈ ગયું ભાઈ. તો આપણા બીટ છે, બસ હવે થઈ જશે ફર્સ્ટ ક્લાસ હો. હજી કંઈ થયા નથી. ઓહો, હજી બહુ વાર છે.